ઓગણત્રીસ ઓક્ટોબરનો દિવસ વર્લ્ડ બ્રેઇન સ્ટ્રોક દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે રાજકોટ ખાતે સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ બ્રેઇન સ્ટ્રોકના દર્દીઓની ઇમરજન્સી સેવાનું સંપૂર્ણ સારવાર યુનિટ કાર્યરત છે. ત્યારે હોસ્પિટલના તમામ ન્યુરો સર્જન તથા ન્યુરોલોજિસ્ટ તબીબોએ વર્લ્ડ બ્રેઇન સ્ટ્રોકના દિવસે લોકોમાં જાગૃતિ અને બ્રેઇન સ્ટ્રોક આવે ત્યારે શું કાળજી લેવી તેના અનુસંધાનમાં આજે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ટુ બી પ્રિસાઇઝ, ચાર ત્રણ બે હજાર પચીસ આવ્યો હતો, સવારે સાડા અગિયાર આવ્યો હતો. ત્યારે ત્યારે મેં અચાનકથી થ્રોમ્બેક આ ઇન્જેક્શન આપ્યું. પછી ફરીથી હું રાજકોટ ગયો, મિકેનિકલ થ્રોમ્બેક્ટમી, એને મેળે ફરીથી સારું થઈ ગયું.
શું આપ બીજા લોકોને શું સલાહ
અ, ખાસ મને જ્યારે સ્ટ્રોક આવ્યો હતો ત્યારે હું સૂતો નહોતો વધારે. એકચ્યુઅલી હું વર્ક વધારે કરતો, so you have to take rest properly મારા હિસાબથી. અને મને ડાયાબિટીસ હતું ટુ યર્સ, એટલે ડાયાબિટીસ દવા તો રેગ્યુલર લેતો હતો, એનાથી એનાથી સારું થઈ શકે. એની તમે અ, દવા રેગ્યુલર લો તો એની મેળે સારું થઈ શકે.
વર્લ્ડ વાઇડ એવરી યર, દર વર્ષે ઓગણત્રીસ ઓક્ટોબર એ બ્રેઇન સ્ટ્રોક ડે તરીકે અ, ઉજવવામાં આવે છે કે મનાવવામાં આવે છે. આ વખતની થીમ છે કે વેન it is જ્યારે બ્રેઇન સ્ટ્રોક આવે ત્યારે એવરી મિનિટ is count. એનો મતલબ એ છે કે કોઈને પણ બ્રેઇન સ્ટ્રોક આવે તો ટાઈમ બગાડ્યા વગર તાત્કાલિક સારવાર લેવી હિતાવહ છે, જેનાથી લાઈફ લોંગ લકવો કે પેરાલિસિસ કે ખોડખાંપણ રહેવાની શક્યતાઓ આપણે બહુ જ ઓછી કરી શકીએ છીએ, જો એને તાત્કાલિક સારવાર આપી.
અ, મારું નામ ડૉક્ટર હિરલ હાલાની શેઠ છે. હું સિનર્જી હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ ન્યુરોલોજિસ્ટ તરીકે કામ કરું છું.
ખાસ કરીને બ્રેન સ્ટ્રોકના પ્રમાણની વાત કરીએ તો હાલમાં શું પ્રમાણ છે ને લાઈફસ્ટાઈલ જે સૌરાષ્ટ્રવાસીઓ છે ખાસ કરીને, એને લઈને આપણે શું કહેવું?
સો હાલમાં બ્રેઇન સ્ટ્રોકનું પ્રમાણ ડેફિનેટલી વધી રહ્યું છે, વર્લ્ડ વાઇડ વધી રહ્યું છે અને જેમ સરે વાત કરી એમ યંગ એજમાં ખૂબ જ વધી રહ્યું છે. એટલે પહેલાં જે આપણે સેવન્ટીઝ એટીઝમાં જોતા હતા, ફોર્ટીઝ ફિફ્ટીઝમાં યંગ એજમાં વધારે જોવા લાગ્યા છે. અને એના કારણોમાં મેઇન આપણી લાઈફસ્ટાઈલ, એમાં સ્ટ્રેસ, આપણા કામ રિલેટેડ સ્ટ્રેસ સ્ટ્રેસ આપણી food habits, sleep habits, stress management, એ બધાનું કોન્ટ્રીબ્યુશન છે.